સમગ્ર Gujarat માં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat, મધ્ય Gujarat માં મુસળધાર વરસ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં ખેતરોમાંય વરસાદી પાણી ભરાયા છે. પરિણામે અમદાવાદમાં શાકભાજીના જથ્થાની આવક ઘટી છે. વેપારીઓનું કહેવું છે કે શાકભાજીની માંગ સામે આવકમાં ખાસો એવો ઘટાડો થયો છે. માત્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat જ નહીં, અન્ય રાજ્યોમાંથી આવતી શાકભાજીની આવક પણ ઘટી છે. ગૃહિણીઓનું તો બજેટ જ ખોરવાયું છે, કારણ કે રૂપિયા વીસથી પચીસ કિલોએ વેચાતી ડુંગળીનો ભાવ હાલ નેવું રૂપિયાએ પહોંચ્યો છે, જ્યારે બટાકાનો ભાવ પણ કિલોના પચાસ રૂપિયા બોલાઈ રહ્યા છે. જેથી કરીને હાલ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. શાકભાજીના ભાવે સેન્ચુરી વટાવતા આમ જનતાના ખિસ્સા ઉપર આર્થિક માર પડ્યો છે.